પચાસ વર્ષની ઉંમરના હનુમાન મંદિરના પૂજારી વંદન વ્યાસે કઝાકિસ્તાનમાં આયોજિત અગિયારમું World Strength Lifting Incline Bench ચેમ્પિયનશિપમાં gold medal અને સિલ્વર મેડલ જીત્યો છે. ખભામાં ઇન્જરી હોવાથી તેઓને સર્જરી કરાવી હતી. ડોક્ટરે વજન ઉચકવાની ના પાડી હોવા છતાં તેમણે સખત મહેનત કરી આજે આંતરરાષ્ટ્રીય સ્તરે ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવ્યો છે.
વંદન વ્યાસનો પરિવાર ચારસો વર્ષથી રોકડિયા હનુમાન મંદિરમાં પૂજારી તરીકે સેવા કરે છે. વંદન વ્યાસ આ મંદિરમાં પૂજા વિધિના કામકાજ આટોપીને રોજ ચાર કલાક વેટ લિફ્ટિંગની જીમમાં પ્રેક્ટિસ કરે છે. શહેરની જ એક જીમ જીમનેશનમાં સતત ત્રણ મહિના સુધી ફિટનેસ કોચિંગ પ્રદીપ મોરે અને જીતેશ જાવરે પાસેથી વેટ લિફ્ટિંગની ટ્રેનિંગ મેળવીને આ સિદ્ધિ હાંસલ કરી છે. તેઓ અગાઉ હૈદરાબાદમાં દસમી World Strength Lifting and Incline Bench Press ચેમ્પિયનશિપમાં master two seventy six kilo કેટેગરીમાં ગોલ્ડ મેડલ અને બેન્ચ પ્રેસમાં બ્રોન્ઝ મેડલ મેળવી ચૂક્યા છે. આ ચેમ્પિયનશિપમાં ભારતના ગુજરાત સિવાય અનેક રાજ્યોના ખેલાડીઓ ભાગ લીધો હતો. થોડાક મહિના પહેલા ઉદયપુરમાં થયેલ ચેમ્પિયનશિપમાં પૂજારી વંદન વ્યાસ ઇજાગ્રસ્ત થયા હતા. તેમના ખભા ઉપર ઇન્જરી થઈ હતી. સાત મહિના અગાઉ તેમના ખભામાં સર્જરી કરવામાં આવી હતી. ડોક્ટરે તેમને વજન ઊંચકવાની ના પાડી હતી. તેમ છતાં વંદન વ્યાસે અથાક મહેનત કરી અને હનુમાનજી ભગવાનના આશીર્વાદથી આ સિદ્ધિ મેળવી છે. વંદન વ્યાસ આ સિદ્ધિનો શ્રેય હનુમાનજી ભગવાનને આપે છે. હાલ પણ તેમની ફિઝિયોથેરાપી ચાલી રહી છે. તેમ છતાં કઝાકિસ્તાનમાં આયોજિત વર્લ્ડ ચેમ્પિયનશિપમાં તેઓએ ભાગ લઈ દેશ માટે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. પૂજારી વંદન વ્યાસે જણાવ્યું હતું કે કઝાકિસ્તાનમાં ઇન્ટરનેશનલ વર્લ્ડ ચેમ્પિયનશિપ હતી, એની અંદર મને ગોલ્ડ અને સિલ્વર મેડલ મળ્યા છે. ઇન્કલાઇન બેન્ચમાં ગોલ્ડ મેડલ, સ્ટેન્ડ પંદરમાં સિલ્વર મેડલ મળ્યો છે. કઝાકિસ્તાનના જ જે હરીફ હતા તેમને હરાવીને ગોલ્ડ મેડલ મેળવ્યો છે. સિલ્વર મેડલમાં પણ કઝાકિસ્તાનના જ હરીફને હરાવ્યા છે. આની અંદર નવ દેશમાંથી બધા ખેલાડીઓ આવ્યા હતા. આશરે એકસો નેવું ખેલાડીઓ હતા.
હું અહીં વર્ષોથી રોકડિયા હનુમાન મંદિર છે, એની અંદર અમે પરંપરાગત, અમારા વંશ પરંપરાગત સેવા કરીએ છીએ. મારી છઠ્ઠી પેઢી છે. આ ચારસો વર્ષ જૂના મંદિરની સેવા કરીએ છીએ. એની જોડે હું બહાર જીમ જાઉં છું. જીમ જઈ સવારે પૂજા પાઠ કરું છું અને સાંજે જીમ જાઉં છું. ત્રણ ચાર કલાક જીમમાં પણ મહેનત કરી. આ વર્ષે કઝાકિસ્તાનમાં અગિયારમી સ્ટ્રેન્થ લિફ્ટિંગ ચેમ્પિયનશીપ હતી, તેમાં મને ઇન્કલાઇન બેન્ચ પ્રેસમાં ગોલ્ડ મેડલ અને સ્ટ્રેન્થ લિફ્ટિંગમાં સિલ્વર મેડલ મળ્યું છે.
મારા ડૉક્ટરે મને ખભાની ઈજા હતી ગયા વર્ષે, એટલે મને કીધું હતું કે ભાઈ, તમારે બહુ વજન ઉચકવાનું નથી.
તેઓએ વધુમાં જણાવ્યું હતું કે હું રોજ સવારે મંદિરમાં હનુમાનજી મંદિરમાં પ્રભુની પૂજા અર્ચના કરું છું. ત્યારબાદ અન્ય જગ્યાએ પૂજા વિધિના કાર્યક્રમમાં પણ ભાગ લઉં છું. ત્યારબાદ સાંજે જીમમાં જઈને પ્રેક્ટિસ કરું છું. મને ડૉક્ટરે વજન ઊંચકવાની ના પાડી હતી. જો કે હનુમાનજીના આશીર્વાદથી હું ગોલ્ડ અને સિલ્વર મેડલ જીતવાની આ સિદ્ધિ મેળવી શક્યો છું. હું આવનારા દિવસોમાં આવી જ ટુર્નામેન્ટમાં ભાગ લેવાનો છું.